સુરેન્દ્રનગરમાં પરશોત્તમ રૂપાલાના પુતળાનું દહન મામલે FIR નોંધવામાં આવી છે. બે ડિવિઝન પોલીસ સ્ટેશનમાં 10 લોકો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી. ક્ષત્રિય સમાજના 10 આગેવાનોને પોલીસ સ્ટેશનમાં રજૂ કરવામાં આવ્યા. આચાર સંહિતા હોવાથી જાહેરનામા ભંગની ફરિયાદ નોંધાઈ છે. ગત રાત્રે પરશોત્તમ રૂપાલાના પુતળાનું દહન કરવામાં આવ્યું હતું. જો કે આ મામલે હવે FIR નોંધી લેવામાં આવી છે. 10 લોકો વિરુદ્ધ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. વધુ માહિતી સાથે સંવાદદાતા મયુર જોડાઈ ગયા છે ફોનલાઈન પર. મયુર, પરશોત્તમ રૂપાલાનો સતત વિરોધ કરવામાં આવી રહ્યો છે, ત્યાં સુધી કે પુતળા દહન પણ કરવામાં આવ્યું હતું અને આ જ મામલે હવે પોલીસ એક્શન મોડમાં છે. શું કઈ એક્શન લેવામાં આવ્યા, ક્યાં ફરિયાદ નોંધાઈ?
આપણે વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લામાં જે ક્ષત્રિય સમાજનો ગઢ ગણાય તેવો સુરેન્દ્રનગર જિલ્લો હોય છે, ત્યારે છેલ્લા 4 દિવસથી કંઈક નાના મોટા થતું હોય, કલેક્ટરને આવેદનપત્ર આપવાનું હોય, ત્યારે ગઈ મોડી રાત્રે જે એમના પૂતળાનો સળગાવી અને કેન્દ્રીય મંત્રી રૂપાલા સાહેબ નો સળગાવતા પોલીસ પણ એક્શનમાં આવી ગઈ અને પોલીસે સવારે તે 10 જણા ઉપર અલગ અલગ કલમોથી એમના ઉપર ગુનો દાખલ કરી જાહેરાત કરવામાં આવી. પણ જાહેરાત કરવાની સાથે જ તે જે ક્ષત્રિય સમાજના આગેવાનો હોય સુરેન્દ્રનગર જિલ્લાના, તેઓ મોટી સંખ્યામાં ભેગા થઈને જે 10એ 10 લોકોને આજે પોલીસ સ્ટેશને મોટી સંખ્યામાં લોકો ભેગા થયા અને 10એ 10 લોકોને હાજર કરી અને કાયદેસરની કાર્યવાહી કરવાની ચાલુ છે. જી.
જી બિલકુલ, આભાર પૂરી માહિતી માટે.